હવે બેસ જો કન્ટિન્યુઅસલી મસ્ત. હવે આપણે લાઈવ કરી. પેલા તો હાલો, બંગારની બારોબાર ખજૂર ખજૂર, બંગારની બારોબાર ખજૂર ખજૂર, બંગારની બારોબાર. હાલો ભાઈ, ખજૂર ખજૂર, બંગારની બારોબાર, બંગાળની બારોબાર ખજૂર. બસ. બરાબર. કોમેન્ટ બંધ કરું ને એટલે બધા શાંતિથી સાંભળે ને એટલા માટે. બરાબર. મારા પેલા આઈડી ઉપર જલ્દી આવી જાઓ, લાઈવમાં સ્ટોરી મૂકી દઉં છું. આમાં મૂકી દઉં એટલે પબ્લિક મને ગોતે નહીં ને. ઉભા રહો. આવો આવો. હાલો ભાઈ, સ્ટોરી મૂકી દીધી એટલે પબ્લિક ને મને ગોતવી ના પડે. હાલો, બંગારની બારોબાર ખજૂર ખજૂર, બંગારની બારોબાર. હલો, બંગારની બારોબાર ખજૂર. હવે લે, એની આમાં તો ઓછું પબ્લિક થઈ. ઉભા, હમણાં આવશે, ટેન્શન ના લો. ખજૂર ને છે ને ભંગાર ના ભાવો ભાવ વેચી નાખવાનો છે. ભંગાર ની બારોબાર ખજૂર, બરાબર. હવે ખજૂરને મારે એક મોટો સવાલ તો ઈ પૂછવાનો છે કે ભાઈ, તું એક ટ્રસ્ટ ચલાવે છે, એક ટ્રસ્ટ નું તારી પાસે અકાઉન્ટ એ હશે જ, છે જ, બરાબર? તો તું લોકો પાસે જે દાન લે છે એ તું હવાલા કરાવે છે, આંગળીયાઓ મંગાવે છે, મની ઓર્ડર કરાવે છે, તો તારે ટ્રસ્ટનું અકાઉન્ટ છોડીને, બેંક અકાઉન્ટ છોડીને તારે કેમ આવી રીતના પૈસા લેવા પડે છે? હે, તારી અમેરિકાથી પણ એટલી બધી ફરિયાદો છે કે તને 20-20 હજાર ડોલર આપેલા છે, 5-5 હજાર ડોલર આપેલા છે, 10-10 હજાર ડોલર આપેલા છે માણસોએ, બરાબર? તો ઈ લોકોનું તું કોઈ પણ જગ્યાએ નામ કેમ નથી બોલતો? હે? મહેસાણાના છે અમેરિકામાં, ઈ વ્યક્તિએ ખૂબ દાન આપ્યું છે. ઘણા બધા એવા લોકો છે જે મારા અત્યારે કોન્ટેક્ટમાં આવ્યા છે, એ લોકોનું કેવું એમ છે કે 10-10 હજાર ડોલર, 20-20 હજાર ડોલર, 5-5 હજાર ડોલર એ લોકો આપે છે દાન, અને પછી આ ભાઈ અમેરિકાથી દાન લઈને આવે, એ પાછો આંગળીયું કરાવડાવે એમ. હું બે અને પાછો આંગળીયું તે બીજાના નામે. તો કેમ કેમ તમારે બીજાના નામે આંગળીયા લેવા પડે છે? કેમ તમારે બીજાના નામે મની ઓર્ડર લેવા પડે છે? કેમ ભાઈ, તમારી પાસે ટ્રસ્ટનું અકાઉન્ટ નથી? પણ આવું કરવાનું કારણ પબ્લિકને હવે સમજી જવું જોઈએ કે આ વસ્તુ કરવાનું કારણ એક જ છે કે આને ભારતનો રત્ન એવોર્ડ જોઈશે કે બસ હું કરું છું સેવા એનો. આને ભારતનો રત્ન એવોર્ડ જોઈશે કે હું મારા કમાણીમાંથી 99% વાપરું છું. હમણાં એક વિડીયો મૂકું છું હમણાં, એનું કેવું એવું છે કે 99% વાપરી નાખું છું ને તો તમે કદાચ કે મારું આઈસીઆઈસી બેંક અકાઉન્ટ છે, ઈ કે હમણાં મારી પાસે ખાલી 500 રૂપિયા જ હતા. ઈ કે આવું હું નથી બોલતી, એના મોઢે બોલ્યો છે, મારી પાસે કોઈ વિડીયો છે, એના મોઢે એવું બોલ્યો કે 99% હું વાપરી નાખું છું, કે મારી પાસે એક દિવસ 550 રૂપિયા જ ખાલી પડ્યા હતા. તો તું આવી લક્ઝરિયસ લાઈફ કઈ રીતના જીવી શકે? હે, અમેરિકા, પેરિસ, બેંકોક, પટાયા તો મોજ કરવા જ જવાનું. હે, બેંકોક પટાયા ક્યારેક ક્યારેક ઘરનું ટિફિન લેતો જાજે બેંકોક પટાયામાં. હે, પોતે એમ કે હું મારી કમાણીમાંથી 99% દાન કરું છું ને હું કોઈ જગ્યાએથી દાન લેતો નથી. તો અમેરિકાથી અમે આ ફોરેન વાળા તને જે દાન આપે છે ઈ તને કહેવામાં વાંધો શું કે હા મને લોકો આપે છે? હે, કેમ તારા અકાઉન્ટમાં નથી લેતો તું પૈસા? કેમ?
તારે ભગવાન બનવું છે? અરે કદાચ આ ભોળી પબ્લિક તને ભગવાન કહેતી હોય ને તો તારે એવું કેવું જોઈએ કે મને તમે ભગવાનનો દરજ્જો આપો છો એ બહુ સારી વાત છે, પણ હું ભગવાન નથી. મને તો ભગવાને આ સૌભાગ્ય, આ એક મને તક આપી છે લોકોની સેવા કરવા માટેની. હું એક નિમિત્ત બનું છું, હું મારો કિંમતી સમય ફાળવું છું અને બસ આ ગરીબોની સેવા કરું છું ને એ મને સારો એવો એક લાવો, એક મોકો મળ્યો છે. આવું તારે બોલાય, તારે એમ ના કહેવાય હું મારી કમાણીમાંથી 99% વાપરી નાખું છું, હું પાછળ કઈ રાખતો નથી. અલે રે ભાઈ, હે ભાઈ, આવું ખોટું? અમેરિકામાંથી જે તે દાન લીધું એ તું પબ્લિકને કહેતો કેમ નથી? કેમ નથી કહેતો? એનું રીઝન કે લોકોને ખબર પડી જાય કે આને ફંડ આવે છે. હે, લોકોને ખબર પડી જાય કે આને ફંડ આવે છે. હું એમ કહું છું કે તારે એટલું બોલવામાં તકલીફ શું? અને બીજી વસ્તુ, આ બધું તો છુપાવવાનું, એને હીરો બનવાનું છે. બીજી વસ્તુ એ તમને કહું, તું લિસ્ટ જો આખું ઉભા રહો. રાજીમાનું ઘર બનાવવા ગયો તો, રાજીમાનું જયારે ઘર બનાવવા ગયો તો કે ન્યા તારું લફડું કરવા ગયો તો? મારો તને સવાલ છે કે જ્યારે તે રાજીમા બાનું ઘર બનાવ્યું ત્યારે આ તારી ગોપિયારે લફડું કરવા ગયો તો, ઘર બનાવવા ગયો તો? હે, ત્યારે તો તું પૈણેલો હતો, ત્યારે તું પૈણેલો હતો. તો ભાઈ તું સેવા કરવા જાસ કે લફડા કરવા જાસ? હે, તારી બહુ ફરિયાદ છે. હે, બેનો દીકરી ઉપર નજર ખરાબ કરવા જાસ. મને તો ઘડીક તું સાઈડમાં જ રાખજે, મારું તો તને આવશે બકા, ફરફરિયો આવશે તારા ઘરે. વેટ એન્ડ વોચ ખાલી. માણસો 10-10 વર્ષ, 5-5 વર્ષ પછી કેસ કરી શકતો હોય તો kirti Patel કેમ નહીં? તો આ જવાબ આપ કે રાજીમાનું ઘર બનાવવા તું જ્યારે ગયો તો ત્યારે તું આ ગોપીને રાજી કરવા ગયો તો? તું આ ગોપીને પ્રપોઝ મારવા ગયો તો? હે, આ ગોપી હારે લફડા કરવા ગયો તો? તારી મીનાક્ષી હારે લફડા કરવા ગયો તો? કેમ ત્યાં તને તારી બાયડીની દયા નહોતી આવતી? અને તે તો તારી બાયડી હારે, હે, વિધિ અરોરા જે પંજાબી હતી દીકરી, સોફ્ટવેર એન્જિનિયર સાથે તો તે લવ મેરેજ કર્યા હતા.
તે લવ મેરેજ કર્યા હોય તો તને બીજી બીજી જગ્યાએ લવ થાય જ કે મને? ઈ તો ઈ વ્યક્તિ તો આખું અલગ જ હતું. નતું તને કોઈ દિવસ હેરાન કરી શકે એવું વ્યક્તિ, કે નથી તને કોઈ દિવસ કામમાં દખલ દીધું. તને હરેક પરિસ્થિતિમાં એને સાથ આપ્યો છે એ વ્યક્તિએ. વિધિ ભાભીએ તને હરેક પરિસ્થિતિમાં સાથ આપ્યો છે. ગાડી બંગલામાં બિચારી હપ્તા ભરી ભરીને તૂટી ગઈ. હે, હપ્તા ભરી ભરીને વ્યક્તિ તૂટી ગઈ. તમે આગળ આવી ગયા, થોડા કેપેબલ થઈ ગયા, એટલે વ્યક્તિએ જે તમારા માટે કર્યું હોય એને ભૂલી જવાની, ભૂલી જવાની. તો આ ગોપીના બાપને પણ મારે આજે કેવું છે કે તને શરમ આવી જોઈ, મીનાક્ષીના બાપને, કે તે તારી દીકરી જ્યારે દીધી ને ત્યારે તારે જોવું તું. તે તારી દીકરી જ્યારે દીધી ને ત્યારે આખા ગામને પૂછવું.